Surat crime બ્રાન્ચની ટીમે સચિનના કપલેથા ચેકપોસ્ટ પરથી ગત સપ્તાહમાં મોટરકારમાં મુંબઈથી પંચાવન લાખ રૂપિયાથી વધુનો એમડી ડ્રગ્સ લાવનારા ત્રણ યુવાનોને ઝડપી પાડ્યા હતા. જેઓને એમડી આપનારોએ પણ મુંબઈ નાલાસોપારા ખાતેથી crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે, જેમાં એક નાઇજીરિયન અને એક યુપીનો વતની છે. No drugs in Surat city અભિયાન surat police ચલાવી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે ગત સોળમી નવેમ્બરના રોજ સુરતના સચિન કપલેથા ચેકપોસ્ટ પરથી કારમાં પસાર થયેલા ત્રણ યુવાનો, જેમાં ઇરફાન ખાન પઠાણ, અશફાક કુરેશી અને તોસીફ શાહને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી crime બ્રાન્ચની ટીમે પંચાવન લાખ અડતાલીસ હજારથી વધુનો પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. તો આરોપીની પૂછપરછમાં તેઓ મુંબઈ નાલાસોપારા ખાતેથી આ એમડી ડ્રગ્સનો જથ્થો લાવ્યો એની કબૂલાત કરતા જ નાલાસોપારા ખાતે જઈ ત્યાંથી તેઓને એમડી ડ્રગ્સનો જથ્થો આપનારા મૂળ યુપીના મથુરા, હાલ મુંબઈ કાંદીવલી પોર્ચર ચાલીમાં રહેતા અજય ગુલ્લા ઠાકુરને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેને એમડી ડ્રગ્સનો જથ્થો નાલાસોપારામાં જ રહેતા નાઇજીરિયન ડેવિડ પ્રિન્સ ઊંચે આપ્યો એની કબૂલાત કરતા જ મોડી રાત્રે crime બ્રાન્ચે ઓપરેશન હાથ ધરી નાલાસોપારાના પ્રિયંકા અપાર્ટમેન્ટમાંથી આફ્રિકાના નાઇજીરિયન ડેવિડ પ્રિન્સ ઊંચેને ઝડપી પાડી surat લાવી તેઓની ધરપકડ કરી હતી.
એમાં સોળ અગિયારના રોજ surat crime બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપ્તલ્લા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની એની પૂછપરછ દરમિયાન તોસીફ surat ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી, એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને crime બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ, ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચ્ચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે crime બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ ઉચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં, સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં, એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે.
સાહેબ, આ જે આરોપી છે પહેલી વાર ડ્રગ્સ લાવ્યા હતા, આની પાસેથી અગાઉ લાવ્યા હતા?
જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો. ઠાકુર આ ડેવિડ ઉચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો, એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે.
હાલ તો સુરતમાં ઘુસાડાય તે પહેલા સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપેલા પંચાવન લાખથી વધુના એમડી ડ્રગ્સ લાવનારો સાથે એમડી ડ્રગ્સ મોકલનારોને પણ crime બ્રાન્ચે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. Bureau report, G ten news.